Praise the Lord. Good morning. સવારની સલામ. ફરીને એકવાર જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં આપણે બધા જ નમી શક્યા છે. હાલેલુયા, પ્રેઝ the lord. ખરેખર આપણા ઈશ્વરની મોટી દયા અને આ કૃપા અને કરુણા છે કે જેમના લીધે આપણે આવી સુંદર સવારને નિહાળી શક્યા છે. Praise the lord, hallelujah. પ્રભુનું પવિત્ર વચન આ માસમાં આપણી પાસે છે. યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. Praise the lord, hallelujah. ખરેખર બહુ જ અદ્ભુત આ પ્રભુનું પવિત્ર વચન છે. અને જેઓ વિશ્વાસ કરે છે તેમના માટે ખચિત પ્રભુનું વચન આશીર્વાદરૂપ અને આશીર્વાદનું કારણ બની જાય છે. હાલેલુયા. માંથી સાત અને અગિયાર જો આપણે વાંચીએ તો ત્યાં બહુ સુંદર બાબત લખી છે અને મારી અતિ પ્રિય પ્રભુ તરફથી જે આ વાત કહેવામાં આવી છે એ મને અતિ પ્રિય છે. બહુ જ એનાથી ઉત્તેજન મળે છે જ્યારે જ્યારે પવિત્ર શાસ્ત્રમાં સુવાર્તામાં માંથી સાત અને અગિયાર તરફ દૃષ્ટિ કરું છું. તે માટે જો તમે ભૂંડા છતાં તમારા છોકરાઓને સારા વાના આપી જાણો છો, તો તમારા આકાશમાંના પિતાની પાસે જેઓ માંગે છે તેઓને કેટલા વિશેષ કરીને તે સારા વાના આપશે. Praise the lord. તમે અને હું જગતના માતા પિતા આપણા બાળકોને હંમેશા સર્વશ્રેષ્ઠ આપવાને માટે આપણે પ્રયત્ન કરીએ છીએ, નહીં?
સારી રીતના ઉછેર કરીએ, એના ઉછેરને માટે સારી વસ્તુઓ, કપડાં, રમકડા, ખોરાક, ફળ ફળાદી, સૂકો મેવો, ડ્રાય ફ્રૂટ, કે ઘરમાં રહેવાને માટે સુવા, ઉઠવા, બેસવાને માટે એનો અલગ રૂમ, વ્યવસ્થાઓ, સાયકલ કે મોપેડ કે બાઇક કે કોઈ અન્ય વાહન, સારી સ્કૂલ નહીં, અને ઘણું બધું એવું જે આપણાથી બની શકે એ બધું જ આપણે આપણા દીકરા કે દીકરી માટે આપણે કરીએ છીએ. ઘણીવાર પરિસ્થિતિ ન હોવા છતાં પણ ઘણીવાર આ બધી બાબતો આપણે કરીએ છીએ. સ્કૂલમાં જુએ છે, લગ્ન પ્રસંગોમાં જુએ છે, બાળકોની ઈચ્છા પૂરી કરવાને માટે જોઈએ છે. એક વખત એક સ્કૂલની અંદર એક ગરીબ ઘરની દીકરી ભણતી હતી અને ચોમાસાનો સમય હતો અને એની જે દીકરી હતી એની પાસે એક જ જોડી બૂટ હતા. એના પપ્પા રિક્ષા ચલાવતા હતા અને જે કંઈ આવક થતી એમાંથી એ દીકરીની મોટી સ્કૂલની ફી અને બીજી વ્યવસ્થાઓ કરતા હતા અને બહુ મુશ્કેલથી તેઓ દિવસો પસાર કરતા હતા. પણ પિતાની ઈચ્છા હતી કે મારી દીકરી સારું ભણે, સારી સ્કૂલમાં ભણે, સારા લોકો વચ્ચે રહે. અને વરસાદમાં એ સ્કૂલમાં ચપ્પલ પહેરીને આવી અને તેમના પ્રિન્સિપાલ બહાર ઊભા રહેતા હતા. એમણે જોયું, એ છોકરીને બોલાવી, તે બૂટ કેમ નથી પહેર્યા? બૂટ વગર તને ક્લાસમાં અલાવ નહીં કરું. અને એણે કહ્યું કે મારા પપ્પાએ કીધું કે તારા બૂટ ભીના થઈ ગયા છે અને બેટા તું એ ભીના બૂટ પહેરીને આખો દિવસ બેસીશ તો બીમાર થઈ જઈશ, એટલે હું ચપ્પલ પહેરીને આવી છું. અને પેલા પ્રિન્સિપાલ મેડમે તો બહુ જ ખરી ખોટી એને સંભળાવી દીધી, અમારા સ્કૂલના નિયમ પ્રમાણે ચાલવાનું છે, તમારા પપ્પાના કયા પ્રમાણે નહીં. અને દીકરીને સ્કૂલમાં બહાર ઊભી રાખી, ક્લાસમાં જવા ન દીધી, આખો દિવસ બહાર રાખી અને કહ્યું કે જો તને હું અલાઉ કરીશ તો બીજા ઘણા બાળકો પણ એ પ્રમાણે કરશે. અને સતત ત્રણ દિવસ સુધી એને બહાર રાખી. ચોથા દિવસે એને ત્યાંથી કાઢી મૂકી અને કહ્યું, તારા પપ્પાને લઈને આવજે. અને બીજા દિવસે એના પપ્પા સ્કૂલમાં ગયા. એ મેડમને બહુ વિનંતી કરી કે મેડમ, હું રિક્ષા ચલાવું છું અને જે કંઈ ખર્ચ થાય છે તે હું તમારી સ્કૂલ માટે, તમારી દીકરી માટે બધું ભરું છું, પણ હમણાં અઠવાડિયું મને આપો, મારી દીકરીને અલાઉ કરો, હું વ્યવસ્થા કરી લઉં. તો પેલા મેડમ ઉપરથી વધારે ગુસ્સે થયા. જો તમારી ફી ભરવાની કે બાળકની વ્યવસ્થાઓ ન કરી શકતા હોય તો તમે આટલી મોંઘી સ્કૂલમાં શા માટે ભણાવો છો? તમારી હેસિયત કે તમારી લેવલની સ્કૂલમાં તમે એને મૂકો. પિતાનું હૃદય દ્રવી ઉઠ્યું અને ટીચરે કહ્યું કે જો કાલે બૂટ પહેરીને આવે તો તમે મોકલજો, નહીં તો તમે અહીંયાથી એને તમારી દીકરીને લઈ જજો, ટીસી મારી પાસેથી કલેક્ટ કરી લેજો. એના પિતા એને લઈને ગયા અને અચાનક એ મેડમને કંઈક દુખાવો થયો, તેઓ હોસ્પિટલમાં ગયા અને તેમનો બ્લડ ટેસ્ટ કરાતું હતું. અને એમણે અચાનક બારીમાંથી જોયું તો બાજુના વોર્ડમાં એ દીકરીના પિતા લોહી આપતા હતા, દીકરી પિતાનો હાથ પકડીને બેઠા હતા. અને પેલા ભાઈને પૂછ્યું કે આ અમને શું થયું છે? તે કે કશું થયું નથી, પણ તેઓ લોહી આપવા માગે છે. અને અમે કારણ પૂછ્યું, એમણે કહ્યું કે મારી દીકરીને મારે બૂટ લઈ આવવા છે અને ક્લાસમાં બેસવા દેતા નથી. અમારે અત્યારે લોહીની જરૂર ન હતી, પણ પિતાની એવી વિનંતીને અમે નકારી શક્યા નહીં અને ડૉક્ટરે એમને અલાઉ કર્યા. અને એ મેડમ એ વાત સાંભળીને બહુ ભાવુક થઈ ગયા, એમની સામે પણ તેઓ જઈ શક્યા નહીં. બીજા દિવસે પિતા પોતે એમની દીકરીને લઈને આવ્યા, મૂકવા માટે આવ્યા અને મેડમને વિનંતી કરી, મેડમ, હવે મારી દીકરી જઈ શકે છે? તો કે હા. દીકરીને કહ્યું, તું જા, ક્લાસમાં જા. અને પેલા મેડમથી કંઈ બોલાતું નહોતું, પણ પિતાએ મેડમને જતાં પહેલાં એક વિનંતી કરી કે મેડમ, પ્લીઝ, કંઈ પણ હોય, મારી દીકરીને બધા બાળકોની સામે તમે ન બોલતા. મારી દીકરીનું એ અપમાન થાય એક પિતા તરીકે હું જોઈ શકતો નથી. વાલા મિત્રો, જો એક પૃથ્વી પરના પિતા પોતાના બાળક માટે, પોતાની દીકરી માટે આટલો બધો પ્રેમ કરી શકે છે, તો તમે અને હું તો આપણે તેમની કૃતિ છે. તેમણે આપણને પોતે બનાવ્યા છે, પોતાના હાથોથી બનાવ્યા છે. તેમણે આપણા પર એટલો બધો પ્રેમ કર્યો છે કે આપણો નાશ ન થાય માટે તેમનો વાલો દીકરો આપ્યો છે. સો આજે સવારમાં તમે અને હું તેમને તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના નામમાં વિનંતી કરીશું અને શું એ નહીં સાંભળે? પ્રભુ ઈસુ કહે છે, ખચિત સાંભળશે. હાલેલુયા. એક જગ્યા પર લખ્યું છે કે પવિત્ર આત્મા આપશે. હાલેલુયા. પ્રાર્થના કરવાનું ચાલુ રાખીએ. આપણા ઈશ્વર, આપણા પ્રભુ આપણને બહુ પ્રેમ કરે છે અને જે કંઈ બાબતો તમારા માટે હશે આજે એ તમારા હકમાં સાંભળ્યા વગર રહેશે નહીં. Praise the lord. આવો એક વિશ્વાસ સાથે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે ફરીને એકવાર આ સુંદર સવાર તમે અમને દેખાડી છે. અને પ્રભુ, અમે ધન્યવાદના અર્પણો ચઢાવતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. અને ખરેખર પ્રભુ, thank you પ્રભુ, આજે સવારમાં પણ તમે અમારી સાથે વચનો દ્વારા વાત કરી છે કે અમે માગીએ, તમારી પાસે આવીએ અને જે કંઈ અમારી અરજો છે અમે તમને જણાવીએ કે તમે એવા ઈશ્વર છો કે જે પ્રાર્થનાઓ સાંભળો છો અને જે પ્રાર્થનાના ઉત્તર આપો છો અને જે અમારી પ્રાર્થનાઓથી કદી કંટાળી જતા નથી અને જે કદી કાન બંધ કરી દેતા નથી અને જે કદી કાઢી મૂકતા નથી. Thank you Prabhu, thank you, thank you, thank you Lord. પ્રભુ, પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આજે જેઓ તમારી પાસે આવ્યા છે અને એનું વચન સાંભળીને વિશ્વાસથી તમને પ્રાર્થના કરી રહ્યા છે, તમને હાક મારી રહ્યા છે, તેમના હકમાં અમે મધ્યસ્થતા કરીએ છીએ પ્રભુ. તેઓનો વિશ્વાસ તમારા પર કાયમ રહે માટે પ્રભુ, તમે હમણાં જ, અત્યારે જ પ્રભુ, તમારા બાળકોના હકમાં તમે પ્રાર્થના સાંભળજો, તેમની માંગણીઓને પ્રભુ, તેમની વિનંતીઓને તમે લક્ષ્યમાં લેજો પ્રભુ. હા પ્રભુ, ચોક્કસ ઘણી બધી વાર અમે સમજી શકતા નથી કે તમારી ઈચ્છા પ્રમાણેનું શું છે શું નહીં, ત્યારે એવી જગ્યાઓમાં, એવી માંગણીઓમાં તમે તેમની સાથે રહેજો, તેમને સમજાવજો પ્રભુ. અને જે રીતે તમે તમારી કૃપામાં, તમારી દયામાં અને જે તમારા અખતિયારમાં છે એ પ્રમાણે તેઓ પ્રાપ્ત કરે પ્રભુ તેમની માંગણીઓ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. વિશેષ દરેક જીવો સંગતમાં છે તેમને તમે આશીર્વાદ આપો, સાંભળે છે, બીજાઓને મોકલે છે અને પ્રભુ વિશ્વાસ કરે છે, બધા પર તમે તમારી પુષ્કળ દયા રાખજો પ્રભુ. અને ખાસ પ્રભુ અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે અત્યારે આ સમયે પ્રભુ, અત્યારે જ્યારે અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ ખાસ સર્વ એવા લોકો જેઓ પરમેશ્વર પિતા તમારાથી દૂર ચાલ્યા ગયા છે પ્રભુ, તમારા જેવા પવિત્ર ઈશ્વરને મૂકીને પ્રભુ, પ્રાર્થના સાંભળનાર ઈશ્વર, દયાળુ ઈશ્વરને મૂકીને પ્રભુ જગતમાં ખોવાઈ ગયા છે પ્રભુ. જગતની બાબતોમાં છે, લોભ લાલચોમાં, વ્યભિચારમાં, જાત જાતના નશાઓમાં છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તેઓનો નાશ ના થાય પ્રભુ. ફરી એકવાર તમે એમના જીવનમાં વાત કરો પ્રભુ, મારી સેવાઓ દ્વારા પ્રભુ, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની અમારી સેવા દ્વારા પ્રભુ, વચનો દ્વારા પ્રભુ પિતા, તમારા મજૂરો દ્વારા પ્રભુ તમે તેમની સાથે વાત કરો અને પ્રભુ તેમને પાછા લાવો, તેમનો આત્મા નાશમાં ના જાય, તેમનો બચાવ થાય એવું થવા દો પ્રભુ. અમારી પ્રાર્થના છે પ્રભુ કે દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ખોલે, તમે દેવના દીકરા છો, તમારા વચન પ્રમાણે એ પ્રમાણે બન્યા વગર રહે એવું થવા દો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને પ્રભુ તમારું રાજ્ય ખૂબ જલ્દીથી આવે એવી પણ પ્રાર્થના કરી છે. સાથે પ્રભુ જેટલા માંદા છે પ્રભુ, આ સંગતમાં છે પ્રભુ, સાંભળી રહ્યા છે અને વિશ્વાસ કરી રહ્યા છે, બધા જ પોતપોતાના રોગોમાંથી જે તે ડાયગ્નાઇઝ રોગ હોય અથવા તેમને ખબર પણ ના હોય એ રોગ તેમના શરીરમાંથી પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં ચાલ્યો જાય, તેઓ તંદુરસ્ત થાય એવી પ્રાર્થના કરી છે. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો બધું તમે ખાલી જ કરજો પ્રભુ એવી પ્રાર્થના કરી છે. દરેકના નોકરી ધંધા રોજગારને તમે આશીર્વાદ આપજો, આવકના સાધનોને આશીર્વાદિત કરજો પ્રભુ, તેમના બિઝનેસને પ્રભુ પિતા, નાના મોટા પ્રભુ તેમના જે કંઈ પ્રભુ કાર્યો છે પ્રભુ એને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા, અને તેમના આવકના સાધનો આશીર્વાદિત થાય પ્રભુ એવું તમે થવા દેજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવાના માટેના તમામ રસ્તાઓ ખુલ્લા કરજો, વિઝા ઇન્ટરવ્યૂના પ્રશ્નો દૂર કરજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, દેશ અને વિદેશમાં પ્રભુ પગાર વધારવા માટે પ્રભુ, ભણવા માટે પ્રભુ, ગ્રેજ્યુએશન માટેની આપત્તિ પરીક્ષામાં પાસ કરજો. હા પ્રભુ, દસમાના બારમાના વિદ્યાર્થીઓ પ્રભુ જે તમારા લોહીમાં ખરદાયેલા છે, પહેલા દિવસથી તમને સોંપાયેલા છે, દરેક પર તમારી મોટી કૃપા રાખજો અને પ્રભુ તમે તેમને પાસ કરજો પ્રભુ, સારા માર્ક્સથી પ્રભુ પિતા, સારા રિઝલ્ટ સાથે તમે તેમને પાસ કરજો પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારી સેવિકાના ખેતરમાંથી કડવા દાણા, કડવા નામો પ્રભુ ઈસુના નામમાં નીકળી જાય, નાશ પામે અને પ્રભુ તેમને તેમના ખેતરનો કબજો મળે એવું થવા દે. લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને ખાસ પરમેશ્વર પિતા, જે તમારા સેવક અને સેવિકાના મકાનો વેચવાના છે પ્રભુ, એ મકાનો વેચાઈ જાય એવું તમે થવા દેજો. વિધવા વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગ્ય, વિકલાંગોને પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, દરેકના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. અમારી પર સેવાને આશીર્વાદિત કરો, અમારા બંધ દરવાજા ખુલ્લા કરજો. સતાવનારાના પ્રભુ મન બદલજો પ્રભુ. જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ, તમારા આશીર્વાદ સાથે અમે પાછો પ્રાપ્ત કરી શકીએ. અમારા માટે નવા નવા દ્વારો ઉગાડજો પ્રભુ. મદદને માટે પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ પ્રભુ અમે તમારી તરફ રાખીએ છીએ પ્રભુ પિતા. અને જે વાનાની સખત અગત્યતાઓ છે પ્રભુ, એની તરફ પ્રભુ તમે દ્રષ્ટિ કરજો અને પૂરી પાડજો પ્રભુ. જે છેલ્લી બાબતની માંગણી અમે કરી છે માણસો તરીકે અને પ્રભુ અમારી દ્રષ્ટિ પ્રમાણે પ્રભુ એ સગડું અશક્ય છે, પણ પ્રભુ અમે જાણીએ છીએ કે તમે એવા ઈશ્વર છો કે તમે બધું જ કરી શકો છો પ્રભુ. સાથે પ્રભુ અત્યારે પ્રભુ આ સંગતમાં અમે જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે દિવસની બધી જરૂરિયાત પૂરી કરજો, ખોરાક વસ્ત્ર પણ આપજો, નાની મોટી ભૂલો પાપ ગુનાઓ માફ કરજો. અને પ્રભુ આખો દિવસ અમારી સાથે રહીને સાંજના સમયે ફરી વાર તમારું ભજન કરતી લીલા જેવું માંગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમારું આટલું સાંભળો પિતા, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.